બસ આવી ગયો.
તમને આધાર કાર્ડ આપી દઉં, ઉપર રાખો, ઊંધું કરી દો. હા.
શોભા રાજપૂત છે. હું ભગવતી પાર્ક બોર્નોકો મણિનગરથી છેલ્લા 3 દિવસથી અર્બન હેલ્થ કેર સેન્ટર આવું છું, પરંતુ મારું કામ થયું નથી અને ટેકનિકલ ઇસ્યુના કારણે અહીં બતાવે છે કે કામ આગળ વધતું નથી. ગરમીની 42 ડિગ્રી ટેમ્પરેચરમાં મારી જેવા ઘણા હજારો લોકો અહીંયા ધક્કા ખાય છે, પરંતુ કામ કશું આગળ વધતું નથી. જેની નોંધ લઈ મોદી સરકારની જે 10 લાખ રૂપિયાની જે સારવાર છે, સારવાર માટે પૈસાનો લાભ આપે છે, એ અમારે લેવાનો છે, પરંતુ ટેકનિકલ ઇસ્યુના કારણે આગળ કશું જતું નથી અને અમારું કામ થતું નથી.
સારવારની
જેની માટે અમારા જેવા ઘણા હજારો સિનિયર સિટીઝન રોજ ધક્કા ખાય છે, પરંતુ કામ થતું નથી. જેની નોંધ લઈ.
હા, શું કહેશો સરકારને અને વિભાગને આ માટે?
શું કહું?
શું કહેશો, શું કરવું જોઈએ?
આ સેવાનો લાભ મળે અને આની ટેકનિકલી જે પ્રોબ્લેમ આવે છે ના આવે એ કરી આપો, એ માટે તમે વ્યવસ્થા કરો.
વ્યવસ્થા ગોઠવો.
મીનાબેન, હું આધાર કાર્ડ, Ayushman કાડઁ કરાવવા આવી છું. હું હરિપુરા રહું છું. મને કોઈ એ નથી કરતું.
કેટલી ઉંમર થઈ બા તમારી?
મારી 64.
શું કરાવવા આવ્યા છો તમે?
આધાર, Ayushman કાડઁ કરાવવા.
કેટલા દિવસથી આવી રહ્યા છો?
એ 4-5 દિવસથી.
શું સમસ્યા છે, નથી બનતું તમારું કાર્ડ?
Computer system.
Operating system.
બંધ છે.